નમસ્તે મિત્રો, આજે આપણે ગીરનું સૌંદર્ય માણવા માટે જવાનું છે માલણકા ડેમ સાઇટ, જે જુનાગઢ જિલ્લામાં આવેલ કનડાના ડુંગરમાંથી નીકળતી મધુવંતી નદી ઉપર માલણકા ગીર ગામ પાસે આવેલ છે. મેંદરડાથી સાસણ રોડ જતા જમણી સાઈડ ખોખી હનુમાનના રસ્તે આવેલ છે આ ડેમ. રસ્તો બંને બાજુ હરિયાળીથી છવાયેલ જોવા મળે છે. ભીડભાડથી દૂર આવેલો મધુવંતી ડેમ પિકનિક જવા માટેની શાંત અને ઉત્તમ જગ્યા છે. શિયાળામાં અહીં વનબોરની મજા માણતા બુલબુલ, દયળ વગેરેના ગીતોથી ભર્યા ભર્યા વાતાવરણમાં આપણું મન પ્રફુલ્લિત બની જશે. પણ આપણી લાપરવાહીના કારણે તંત્રએ ડેમના હેઠવાસમાં જવાની મનાઈ ફરમાવી દીધી છે. પણ બાજુમાં આવેલ ખોખી હનુમાનની મુલાકાત તમે લઈ શકો છો તથા સાસણ તરફ જતા રોડની બાજુમાં ખોડિયાર માતાજીનું મંદિર છે, તેની બાજુમાં જહાબાપાની ડેરીની આજુબાજુ પણ મસ્ત જગ્યા છે. પણ આ ડેમમાં ખતરનાક વિકરાળ મગરોનો વસવાટ હોવાથી આ ડેમના પાણીમાં તેમજ કિનારે ઉતરવાની મનાઈ છે. લોકવાયકા મુજબ આ નદી પૌરાણિક સમયમાં પોતાના લગ્નની વિધિમાં મધની જરૂર પડતા ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની યોગ શક્તિથી મધની નદી વહાવેલી, તે ઇતિહાસની સાક્ષી શ્રી બંધનાથ મહાદેવ પૂરે છે.
બીજી એક વાયકા મુજબ આ નદીના વિસ્તારમાં મધપૂડા ખૂબ થતા અને તેમનું મધ આ નદીમાં પડતું, જેથી આ નદીનું પાણી મધ જેવું મીઠું બની જતું. આ વાયકાઓમાં કેટલી સચ્ચાઈ હોય તે તો રામ જાણે, પણ આપણું કામ તો તમામ બાબત આપની સાથે શેર કરવાનું છે અને તમારું કામ છે આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરવાનું. તો ફટાફટ શેર કરો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો. Thank you.